મહીસાગરમાં દિવસે ને દિવસે હુમલાની ઘટના વધી રહી છે. ખાનપુર તાલુકાના લીંબાડિયા ગામમાં વધુ એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. આ એક અઠવાડિયામાં હુમલાની બીજી ઘટના બનતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. ખાનપુર તાલુકાના લીંબડીયા ગામે એક યુવક ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. ગેરેજ ચલાવવા યુવકને શોરૂમમાં બોલાવી ઢોર માર મારવામાં આવ્યો. યુવક પર લોખંડ વડે હુમલો કરી શરીરના ભાગે તેમના કાનના પડદાને નુકસાન કર્યું છે. આ યુવક હાલ લુણાવાડા જનરલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવા પરિવાર તેમજ સ્થાનિક રહીશોએ માંગ કરી છે.
મારા બાઇકના ગેરેજ પર લેવા આવ્યા. મને એમ કીધું કે મારી અપાચીની ચેન ફસાઈ ગઈ છે, પડી ગઈ, તો મેં મને ચોકડી પર આવી અને હપારી કરી આલો. તો મેં ના પાડી પહેલાં કે મારે કામ વધારે છે, તો મેં ના પાડી. તો એમણે કીધું કે જબરજસ્તી કે 200 રૂપિયા આપી દે, મારે ઇમરજન્સી છે, પણ મને આટલું હપારી કરી આલો. તો હું એમની બાઇક પર બેસી, મારા પોનો પકડની ઠેલી લઈ એમના બાઇક પર બેસી, એ ડાયરેક્ટ મને સીધા શોરૂમ પર લઈ ગયા, જલ્દી ફાસ્ટ બાઇક ચલાવીને ડાયરેક્ટ શોરૂમ પર લઈ ગયા. શોરૂમની અંદર ધક્કો મારી મને અંદર લીધા અને શટલો બંધ કરી અને મને અંદર મારવાનું ચાલુ કર્યું. પહેલાં મને કોન પર ને એવા લાફા માર્યા તો મારાથી સંભળાવાનું ને એવું એ થઈ ગયું અને મારાથી મને એમણે લોખંડની ટોમી ટોમી એક કૃણાલ પટેલ પકડી રહ્યા અને હાર્દિક શોરૂમના પટેલ ભરતભાઈએ મને ટોમી ટોમી બહુ માર્યો અને બહુ બહુ અતિશય માર માર્યો. અને પછી મારા જોડે એમણે વિડીયો લખાવડાયું અને સહી કરાવડાવી.
કેમ માર્યા તમને? કારણ?
ઓઇલ કેટલા ડબ્બા ત્યાં લીધું એ રીતના અને એ વાત પર મને બહુ માર્યો પછી.
શું નામ તમારું?
અને મેં મારા ગેરેજ પર ઉપર આવી અને એમનો કારીગર મને ઓઇલ આપેલું. મને ખબર નથી આ છેતરપિંડી છે કે શું છે. મેં એ રોકડા પૈસેથી ખરીદેલી વસ્તુ હતી.
મહેશ ઠાકોર, Divyang News, Mahisagar.